ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
આ મારો આ રહોડિયો બારમો પોણી ને બોણી બધું મારે ભરીને આલવું પડે. પાણી તો રોધવા આવશે પાછા.
એ ગંડાળ પાણી લાવજો ખટકથી. આ તપેલું દાઝે છે.
દાજે છે પણ એમ નહીં થાતું કે જઈને લઈ આવતા રોધવા તમે આયા છો,
હું નતો કહેતો તપેલું દાઝે છે.
પણ દાજે છે થોડુંક આગું થઈને લઈ આવાય એવું હાટું ના હું બધું લઈને આલું તમે રોધો.
કેટલા માણસો આવશે અંદાજે?
પોણી એકલું રેડીને હલાવા બેઠા છો, તમને ખબર છે?
આ તો અંદાજ કાઢું છું, જેટલા માણસો આવશે એ પ્રમાણે પછી બગાડ થાય, ખોટું પડે.
અંદાજે દસ પંદર જણા તો હશી જ.
એવું છે એમ ને? હારું, તો આ પાણી ઉકળવા દો, હું આવું આ બાજુમાં જઈને.
ઓય
હો, એ આવું તરત આવ્યો.
જો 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 અલ્યા પણ આ પંદર જણા મહેમાન આવે છે ને તમે ચો હેડી નીકળ્યા?
એ આવું આવું કીધું ના, તરત આવું. આ જો નહીં કે આયો નહીં.
આ મારો ઓળશો ઘડીકમાં હોય ને ઘડીકમાં હોય ને ઘડીકમાં હોય, આ હળિયો ચો કરે છે મારો ઓળશો? હેડ હેડ આટલી ઉંમરે પાછો.
લ્યા બારમું જેટલે રહ્યો ફૂંચી ફૂંચી ના બધા શેલી ઉડે હશે. હડો હડો ભા, જેટલે રહ્યા નવરું શેલી ઉડાડી રહ્યો છું હોય તો.
મોટિયાર કેટલા કામકાજ આવ્યું?
આ પાણી તો ગરમ થઈ ગયું છે, જોઈ લ્યો.
હા બરોબર મોટિયાર, પેલું જીરું પડ્યું લાવો રૂ.
ચાલશે ને એવું આમ ઉભા રહો તાણે. લ્યો, આ રહ્યું, ખોડેલું જ છે
હા, તમે સપટી નાખજો.
એટલું ને.
બરોબર બરોબર. હવે થોડું ઉકળવા દો હો, એટલે કદાચ ઢોચી નાખો. તમે નેસે લકડવાનું જોર રાખજો. હું આવું હવે કણ થઈને હો.
અને હવે જો હેડે પાછા.
એ હું આવ્યો. આ મારે તમને ખબર તો છે કે મારે ખટક વધારશે.
અલ્યા આ હવે હડિયો કરવા ચડની મેલી.
મોટિયાર સડ્યો કે ના સડ્યો?
હા, તો તમે નાસીને ગયા તારના હું જોયો જ નહીં.
ઓહો મોટિયાર, ઉખાડો ઉખાડો ને કાં તો પેલો થઈ જાય.
એવું?
ઓવે દાજી જાહે. ઉખાડો ઉખાડો. ઓ જો આ બધો ઝોમા પડવા માંડ્યો છે ને.
અને ભા, મને જોવા આવી સીન તમે આ બધું હટ કરો ને જગ્યાએ ચોકડ જઈ જઈ ઘડી થઈને આયા કરો છો. ઓમ ને એમ કરશો તો હું રહી જાય હું.
મોટિયા ને રે, તું તાર તું હંતાઈ રહેજે ને એના બદલે મન વતાઈ દેજે, તરત થઈ જાહે.
તે કરવાનું તમારે હકું કરવાનું માર કરવાનું છે?
એ તો તું રૂપાળો થોડો ઓછો છે, હમણાં માર હોમું જોહી ની તો તરત મન ગમાડી દે, બીજું કોઈ નહીં.
હમ
એટલે તું આ હવે આ શેવડજે, હું આવું હો ઓટો મારી.
હમ અને તમે પેલા સુલે બટાકા મેલાયા હતા ને, એ તો ગળી મર પાણી થઈ ગયું બધું.
હા, એ તો તાણે રહો બધો ગળે નેક થાય ને તાણે મજા આવે. હું આવું, તું એટલે આ બીજો ભાગ શેવડજી.
હા,
અલ્યા બારમું ચાણી આવશે, હું તો આ પોણી મેલેલું બળી ગયું છે. ખેડો ખેડો, આ પોણી હવે તો બળી ગયું છે.
હડો હડો બા.
મોટિયાર, જીરું ફૂટ્યું કે ના ફૂટ્યું?
હા, જીરું ફૂટવા શું વાત કરો, જીરું તો અમે દાજી ગયું છે મોય મોય.
હા તો એમ કરો, ફેરથી સપટી ભરી નાખજો ને પેલા કે થોડુંક ગરમ થાય ને એની ઘડી મને બૂમ પાડો, હું આવું. હો
સારું,
મોટિયાર, પેલો ભાગ સડીને કમ્પ્લીટ થઈ ગયો?
કમ્પ્લીટ થઈ ગયું, બટાકા બીજી વખત નાખશે તો નીચે પાણી થઈ ગયું.
એવું છે એમ ને?
હા,
હા તાર હવે જોતા રહેજો, હું આવું છું.
પણ
મારો બેટો રહોડી છે, દોડ દોડ કરે છે, જવા દેજી.
ફૂંકજો, આવતું નહીં.
મારો ઓળશો આ બબ્બે તત્તન ઠક્કન આ સુલા ફૂંકે.
મોટિયાર વર રાખજો, હવે હળજુ છે, હું આવું હો.
હા સારું.
અલ્યા એ શું વર રાખજો, હડો કી આ આચાર નો હોય છે.
હા, આ હવાર નો હોય કરશે.
અલ્યા હવારનો મારી એ આવતું મન કરાવે, હડો ચોક જોશ હડો.
એટલે મને તો ફૂંકવા ફૂંકા કરીએ ચોક જતો રહેશે.
હટજો.
આવ આવ ભા.
અલ્યા આ જો આ બારમું, આ જોજે, આ બીજા, આ ત્રીજા ઠક્કન.
આ આપણું બે રહોડો બગાડે છે, ત્રીજા ઠકાણ મોડવા આવ્યું છે.
હા ભા, રહેતે રહેતે આટલું રહ્યું છે, આટલો રહો રહ્યો છે, મારે કશું રહ્યું નહીં.
અલ્યા તુજે એક સમસો રહો છે.
પણ મોટિયાર ઓભળો, આ જેટલો ઓછો રહો રહે ને એટલો પાછો સોપડવામાં સ્વાદ આવશે.
બધું બાળી નાખ્યું છે.
પણ હવે આટલું કેટલા ખાય
એ ભા, પણ વાપરો કી.
તમે? જોડો હાલ મારી ભાનો ઓર્ડર છે, આગળ જોડો.
અલ્યા ભા, મારા એ રહોડું કરવા આયા છે.
જો હવારના તો મારી હસી
બાને હવારના એ મારા એ કીધું તું કીધું તું કે નહીં?
હું કરો ભા, તમે હવારના મારી નહીં બેઠા.
ભાઈ મારા ઓર્ડર જાજા છે.
હા એમાં હડો હડો હડો
હડો હડજો,
આ પવાય રહેવાનું છે, કજુ જાઓ તમે
ભાઈ, એ બાર આય બાર આઈને ભાઈ નક્કી કરવું પડશે.
બહાર ની બહાર આપણે મેવાના આવશે પા.
હડો બાર હડો પેલા.
ઉભા રહો ભા.
વાપરો ઈમ ચો કહેતો છો પેલા મારા.
પણ પેલા મારા એ પેલું પોણી બળી જાય છે નવરું.
પણ આ તમે કના લઈને આયા? તમે મારે એ ભાઈ ના કરતા
પણ તારી બધું કમ્પ્લીટ થઈ ગયું છે, મારી હવે બાકી છે.
ઓય શું આટલું તો કઈ શાક કરી જાય, હવે વધારે નહીં કરવાનું.
અલ્યા ચેક નહીં હોય, બધું પાણી હવારાનું મેલાય મેલાય તો યાત્રા બધા બાળી નાખ્યા છે.
એટલે મારે પેલું જીરું દાદી દાદી કોઈ કરે છે કે ખાલી જીરું નખાય નખાય કરી છે.
ભા હાડો, માર મહેમાન આવશે હમણાં. હું
આ આ ગંડાળ, તમે ઘડીક હાખો, થોડોક હાખો.
હા, હમણાં આમ હમણાં પેલા પંદર જણા આઈને ઉપર રહી મહેમાન.
લે હેડજો, હેડો.
અલ્યા વિહાજી,
કેમાં અમાર ભાને ચેમાં આવી રીતે આટલા તમે સૂંથો હશો?
એટલે તમારી કોઈ રહોડું રાખ્યું છે એને?
ના ના, રાહોડ ને મારા ખાસ સંબંધી છે.
વિહોજી માર ખાસ સંબંધી છે, તે
હસી.
અમે એકબીજાના ખાસ સંબંધી છે. અને વાપરો એમ એવી રીતે કરશો ને, આ તો ઉંમર વધારશે, તારી મસ્તી ના કરાય એને હંગાથી.
મસ્તી નહીં કરતા ભાઈ.
એ જે કરતા હોય તે બરોબર. હોભળો ભા, હું જઉં છું બહાર વૈકણ, બરોબર?
બરોબર બરોબર,
અને શું આપણે હવે આપણે પાડોશી છે અને ખાસ સંબંધી છે.
ખરા ખરા.
આપણે પેલા મારા તડકે બે પાડા બોધેલા છે ને, તે આજનો દાડો પાવજો હો.
હા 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 વિહાજી, તમે માર ખાસ સંબંધી છો યાર.
શું કીધું હો? હાર હો, હું
એ શું આ પાડા પાવાન કહી રહ્યા છો?
એ પેલા રોધવાનું
હડો રોધવાન બાકી છે આપણે.
આપણો રહોડું તો કાલે થાહે, પણ પેલા પાડા તરસે ના રહી, પાડો તરસે ના રખો, મારે પાડો પાવો પડશે, કેમ કે વિહોજી માર સંબંધી છે.
આવા ને આવા તત્તેન ઠકણા કોકના રહોડો બગાડીને મારે તો કદી જિંદગીમાં તને બારમાં ઓર્ડર આલવો જ નહીં.
મારો ઓર્ડર છૂટો તમને તો જોડો નહીં આલવો.
એટલે આથી હવે મારા વગર પગ ના મેલો હો તમારા રહોડિયા નોમે હવે.
તે કશો વાંધો નહીં, બાર ગામથી ઓર્ડર આવશે. કે તમારા પર મારે સાપ મારી છે, મારે બાર તો સાપ હારી
ઓહ તારી
પણ એ ઘરના ઓર્ડર પૂરા નહીં કરતા ને બાર એ ચો પૂરા
છે.
તાણી
કરશો?
બાર ગામ વાળાને ચો ખબર છે કે અમે ઓર્ડર સુધારો છે?
એ તો અમે કે હા કે આ રહોડિયો બગાડું છે.
પણ હું તમને કહેયો જ નહીં કે અમે ભાઈ ઓર્ડર ગામમાં લીધો છે.
તો કઈ પડી જ નહીં.
એટલે આ ખોટું મારતો મહેમાન આવે, હવે હાથે રહોડું કરવું પડશે.
મારે જ મહેમાન આવે બાર આખો ઘેર નહીં તો શીખે તો જતા રહ્યા હવારના.
જો તને હવનું કરો.
તમારે તાણ વળી હું એકલો જ છું. હડો હવે.